DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પ્રતાપનગર ખાતે આવેલ ઞોયા ગેટ સોસાયટીની આજુબાજુ પાણી ભરાતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વડોદરાના પ્રતાપનગર વિસ્તારમાં આવેલ ઞોયા ગેટ સોસાયટી પાસે આવેલ ચારથી વધુ સોસાયટીઓમાં તથા એપાર્ટમેન્ટોમાં મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જતા પાણીનો કોઈ નિકાલ થયો નથી. ડ્રેનેજ અને વરસાદી પાણી બેઉ ભેગું થયું હોવાથી લોકોના ઘરોમાં ચોમાસામાં પાણી ઘૂસી જાય છે. જેથી મહાવીર ડુપ્લેક્સ, સૂર્યોદય ફ્લેટ, ગોકુલ નેક્સ્ટ અને કુંભારવાડાના રહીશો ભેગા થયા હતા. સાથે જ વિસ્તારના જાગૃત કાઉન્સિલર બાળુ સુર્વે પણ હાજર રહ્યા હતા. જ્યારે વિસ્તારમાં સફાઈ પણ થતી નથી, જેને લઈને મહિલાઓનો આક્રોશ વ્યક્ત થતો જોવા મળ્યો હતો.
કોઈ જોવા નહીં આવતું. પાણી ભરાઈ જાય તોય કોઈ જોવા નહીં આવતું. કોઈને ખાધું છે કે કોઈના ઘરમાં ખાવાનું બનાવ્યું કે નહીં?
કોઈ જોવા આવતું નથી, કોઈ મળવા આવતું નથી.
ફ્લેટમાં રહે છે, તમારા ઘરમાં તો નુકસાન તો થાય છે ને.
આખો ગ્રાઉન્ડ ફ્લોર અમારો પાણીમાં.
તો રોડ સાફ કરાવો, ગટરો સાફ કરાવો.
ઘરમાં પાણી આવેલું લીધું ને, તો એટલે તો કહું.
હમણાં બધા ભેગા થઈ ગયા હતા.
જોવા નથી આવતું.
આ સાફ સફાઈ કરવા કોઈ આવતું નથી. આ બધો કચરો છે, એમને એમ પડ્યો છે બધો.
આ રસ્તો બને છે ને ત્યારે ખાલી થીગડા જ મરાય છે.
આ એક જ આવ્યું, બધું જ આવી ગયું ને. નહીં નહીં.
કલાકમાં વરસાદમાં છે ને આ ઘરોમાં પાણી, અડધા જ કલાક વરસાદમાં.
થોડાક વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે. રોજ જ પાણી ભરાઈ જાય છે. જ્યારે વરસાદ પડે ત્યારે પાણી.
54 ગેટ અને 53 સૂર્યોદય ફ્લેટ.
બધા ડુપ્લેક્સોમાં પાણી આવે છે, નીચે અમારા ફ્લેટમાં આવે છે.
પ્રતાપનગર ઞોયા ગેટ સોસાયટી, 53 નંબર, બરોબર, મહાવીર ડુપ્લેક્સ.
54 નંબર.
54 નંબર મહાવીર ડુપ્લેક્સ અને 53 નંબર સૂર્યોદય ફ્લેટ, બરોબર. ચોમાસાની અંદર દર ચોમાસે અમારે અહીંયા આ જ પ્રોબ્લેમ થાય છે કે પાણી ભરાઈ જાય. બધા લેવલ આગળના ઊંચા છે, બરોબર, અને અહીંયા એટલું પાણી ભરાય છે કે કમર સુધી આવી જાય છે. અને અમે બધા સિનિયર સિટીઝન છે, બધા અહીંયા બી ને એમાં બી બધાને પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. અને આ ગટરનું પાણી બેક મારે છે, બહાર આવે પાછું. ગટરની ઉપર હજુ બી લેવલ એટલું જ છે કે પાણી આવે 10 મિનિટ વરસાદ તો ફૂલ થઈ જાય છે ને ઘરમાં ઘૂસી જાય છે. અધિકારી કે હા, અમે કરી દઈશું, કરી દઈશું. આજે બાલુભાઈને બોલાયા એટલે તરત જ આયા એ.
આવતું નથી. આ બાળુ સાહેબ જ ખાલી આયા છે.
વિસ્તાર એ જ યોગિનીની પાછળ કુંભારવાડા જવાના રસ્તે મહાવીર ડુપ્લેક્સ, સર્વોદય એપાર્ટમેન્ટ, આ આખો રસ્તો એવો ખાડો થઈ ગયો છે ને કે પાણી ફૂલ ભરાઈ જાય છે, વધારે પડતું ભરાઈ જાય છે અને વિથિન 15 મિનિટમાં ઘરમાં પાણી ઘૂસી જાય એવી હાલત થઈ જાય છે. અને બધા કંટાળી ગયા છે. ઘર સાફ કરી કરીને ફર્નિચર, ઘર સામાન, ગાડલા, ગોદડા બહુ તકલીફ છે.
ફર્નિચર બગડે. બધું જ બગડી જાય, અનાજ પાણી બધું જ બગડી જાય છે અમારું.
રિયલમાં it is ફેક્ટ એમ આમ.
અમારા વિસ્તારમાં યોગીની વસંતદેવી હોસ્પિટલથી કુંભારવાડા જતા જે વરસાદી કાંસ છે, થોડા સમય અગાઉ જ નવી બનાવવામાં આવેલી, સ્લેબ તોડીને સફાઈ કરીને એને લાખો રૂપિયા ખર્ચો કરીને એના 2 વર્ષ અગાઉ ફરી નવી કરવામાં આવી. એટલે ત્રણ ત્રણ ચાર ચાર વખત વરસાદી કાંસનું નવીકરણ કામ કરવા પછી પણ પરિસ્થિતિ એવી છે કે 1 કલાક 2 કલાક 1-2 ઇંચ વરસાદ પડે છે અને મહાવીર ડુપ્લેક્સની અંદર લોકોના ઘરોમાં એક એક દોઢ દોઢ ફૂટ પાણી ભરાઈ જાય, સર્વોદય ફ્લેટમાં ભરાઈ જાય, આજુબાજુના તમામ જે મકાનો છે. અને છેલ્લા ઘણા સમયથી અમે રજૂઆત કરી કે જે આની જે સફાઈ થઈ છે એ યોગ્ય રીતે નથી કરવામાં આવી, કેમ કે 1-2 ઇંચ વરસાદમાં ના ભરવું જોઈએ, કેમ કે આ વરસાદી કાંસ સીધી લાલબાગ તલાવમાં લઈ જતા હોય છે, એટલે પાણી કોઈ પણ જગ્યાએ અટકવું ના જોઈએ, નીકળ જવું જોઈએ આગળ, પણ આગળ નથી જતું. એના લીધે આજે વિસ્તારની બહેનોએ મને ફોન કર્યો, સ્થળ પર આવ્યો છું.
બેક મારે છે.
અમારા જે કાર્યપાલક એન્જિનિયર છે એમને અમે ફોન પર રજૂઆત કરી છે, જે ડેપ્યુટી છે એને બી રજૂઆત કરીને જે ઇજારદાર છે એની જોડે પણ અમે વાત કરી છે અને ટૂંક સમયની અંદર અમને ખાતરી આપી છે 1-2 દિવસમાં કામગીરી શરૂ કરી દઈશું. પણ ફરીથી અમારા વિસ્તારમાં લોકોને જે કંઈ પાણી ભરાઈ જાય છે એ લોકોને નુકસાન થાય છે, ઘરમાં ગંદુ ગટરનું પાણી જતું હોય અને લાખો લાખો રૂપિયા ખર્ચો કર્યા પછી આવી પરિસ્થિતિ હોય, એટલે એમાં એવું લાગે છે કે જે કામગીરી કરી છે એમાં કોઈ જગ્યાએ એ લોકોની ચૂક થઈ છે, એના લીધે આવી પરિસ્થિતિ છે. કેમ કે યોગ્ય રીતે કામગીરી નથી કરી અને પૈસા ફક્ત કાગળ પર એવું બતાવી દીધું છે આખી વરસાદી કાસ કામગીરી થઈ ગઈ છે, પૂર્ણ કરવામાં આવી છે. જો ખરેખર પૂર્ણ કરવામાં આવ્યું હોત તો આટલા જ થોડા જ ઓછા વરસાદમાં લોકોના ઘરોમાં પાણી ના ભરાય અને ફરીથી અમારા વિસ્તારના લોકોને કોઈપણ જાતનું પાણી ભરવાથી નુકસાન ના થાય, એના લીધે અમે જે તે અધિકારીને રજૂઆત કરી છે. ટૂંક સમયની અંદર કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના બહેનોને ભાઈઓને સાથે લઈને કમિશનરશ્રીને પણ અમે રજૂઆત કરવા લઈ જઈશું.